કનજી ગામે જમવાનું વહેલું નહી બનતા મનમા લાગી આવતા 27 વર્ષીય યુવાને ઝેરી દવા ગટગટાવી સારવાર દરમ્યાન મોત. ફરિયાદી કવિતાબેન કમલેશભાઈ ડુમલાભાઈ વસાવા ઉંમર વર્ષ 27 રહે કનજી ખાલ ફળિયું તાલુકો ડેડીયાપાડા જિલ્લો નર્મદાનાઓએ આપેલી ફરિયાદ મુજબ મરજનાર કમલેશભાઈ ડુમલાભાઈ વસાવા ઉંમર વર્ષ 27 રહે કાંજી ખાલ ફળિયું તાલુકો ડેડીયાપાડા જિલ્લો નર્મદાનાઓએ તારીખ 30/10/2025ના રોજ 9:30 વાગે કનજી ખાલ ફળિયામાં ખાડી કિનારે તેમની જાતે જમવાનું વહેલું નહીં બનતા મનમાં લાગી આવતા ઘરમાં પડી રહેલ ઘાસ મારવાની દવાની બોટલમાંથી પોતાની જાતે દવા પી જતા જેઓને 108 એમ્બ્યુલન્સમાં સારવાર માટે સરકારી દવાખાને મોજદા ખાતે લઈ આવી દાખલ કરેલ અને જેઓને વધુ સારવાર માટે રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખસેડતા દાખલ કરેલ હોય અને જેઓને તારીખ 30/10/2025ના 8 વાગે સારવાર દરમિયાન ફરજ પરના ડોક્ટરે મરણ જાહેર કરતા ડેડીયાપાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.